હેલો ફ્રેન્ડ, આજે હું ઋષિ લાડવા કેરી લેવા આવી છું, જેનાથી હું તીખું અથાણું બનાવવાની છું. તમે જોઈ શકો છો, આ ઋષિ લાડવા કેરી છે. બતાવું તમને હું. આને ઋષિ લાડવા કેરી કહેવાય છે. આનાથી ખાટું પાણી પણ બહુ જ સરસ નીકળે છે. આજે ખાટું અથાણું બનાવવાની છું, એ હું તમને બતાવીશું. ફ્રેન્ડ્સ, અહીંયાથી બધી કેરીઓ છુંદા માટે કે કોઈ પણ અથાણા કરવા માટે બહુ જ સરસ મળે છે. આ છે મથુરાદાસ રોડ ઉપર કાંદીવલી વેસ્ટમાં ગિરિરાજજીની હવેલીની બાજુમાં આમની શોપ છે. તમે લોકો અહીંયાથી આવીને લઈ શકો છો, બહુ જ સરસ કેરીઓ મળે છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સામે એક એવી રેસીપી લઈને આવી છું જે છે બાર મહિના ચાલતી વસ્તુ. એ કઈ હશે અને આપણે કોઈક પાસે શીખવાની છે, તો હું તમને એમનો ઇન્ટ્રો કરાવું. તો ચલો આપણે જોઈએ.
જય શ્રી કૃષ્ણ વૈષ્ણવને.
આ છે મારા મમ્મી. આજે આપણને બાર મહિનાનું તીખું મેથિયા કેરીનું અથાણું શીખડાવશે, તો આપણે બધા સાથે મળીને જોઈએ. ફ્રેન્ડ્સ, આ મેં ઋષિ લાડવા કેરી લીધી હતી દુકાનમાંથી અને એક કિલો લીધેલી હતી. એમાં મેં ત્યાં જ કટકા કરાવીને હું અહીંયા લઈ આવી. ઘરે આવીને એક ટોપિયામાં ધોઈને એને હળદર અને મીઠું નાખીને આખી રાત પલાળવા મૂકી દીધું. સવારે ઉઠીને એમાંથી ખાટું પાણી સાઈડ પર એક બોટલમાં કાઢી લીધું છે અને ત્યારબાદ આ કેરીને સુકાવા મૂકી છે મૂકી છે એટલે અંદાજે બે અઢી કલાક જેટલી સુકાવી દેવાની. ત્યારબાદ મેં સો ગ્રામ મેથીના દાણા લીધા હતા, એને પણ મેં રાતના પલાળી નાખી છે અને સવારે ઉઠીને આને મેં સુકાવા મૂકી દીધી છે. અને જેટલું કપડામાં પાણી ચૂસાઈ જાય એટલી વાર થોડી વાર જ રાખવાની. હવે એને ખાટા પાણીમાં પલાળવાની, પછી એ હું તમને આગળનો પ્રોસેસ બતાવું છું. હવે આ છે ખાટું પાણી કેરીમાંથી નીકળેલું. હવે એની અંદર આ મેથીના દાણા નાખી રહ્યા છે. આવી તેને ખાટા પાણીમાં નાખી દેવાના પલાળેલા મેથીના દાણા.
અને હવે એને મિક્સ કરવાનું, થોડી વાર પલાળી રાખવાનું. હવે આપણે જે આ મેથી પલાળી હતી ખાટા પાણીમાં, હવે આપણે એને ગાળી નાખશું. આને મેં અડધો કલાક પોણો કલાક જેટલી ખાટા પાણીમાં પલાળી રાખી હતી. અડધોથી પોણો કલાક સુધી ખાટા પાણીમાં પલાળ્યા પછી આ રીતે એને ગાળી નાખવાનું અને એ બધું પાણી નીકળી જવું જોઈએ. આ ગાળ્યા પછીનું જે પણ ખાટું પાણી આ નીકળે છે, મેથીને ગાળ્યા પછી જે ખાટું પાણી નીકળે છે એ હવે કોઈમાં કામ નહીં આવે, એટલે આપણે આને ફેંકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે જે ખાટું પાણી કાઢી નાખ્યું ને એ જવા દીધું અને હવે એને પાછી આપણે સુકાવી દેવાની છે આ રીતે કપડામાં. ફ્રેન્ડ્સ, હવે આપણે આ અથાણાના પ્રોસેસમાં સંભાર જે બનાવવાનો હશે તો એ પ્રોસેસ આપણને હવે બતાવે છે. જેમ મારા મમ્મી કહેશે એમ હું કરતી જઈશ. તો ચલો આપણે જોઈએ એમ તમે પણ જુઓ. હવે આપણે સૌથી પહેલાં એક લોયું લીધું છે અને આપણે એને ગેસ ચાલુ કરીને એમાં સૌથી પહેલાં આ એક વાટકો મેં તેલ લીધો છે, એને આપણે ગરમ કરશું. અને ધીમે તાપે કે મીડિયમ આંચ પર ઉપર મૂકીને આપણે એને ગરમ કરશું. ફ્રેન્ડ્સ, તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે બીજો પ્રોસેસ જોઈએ આગળ. આ છે રાઈના કુરિયા, જે છે સો ગ્રામ. એને સૌથી પહેલાં આપણે આ રીતે નાખવાના છે, મમ્મી એમ કીધું. ત્યારબાદ આપણે આ છે મેથીના કુરિયા, જે છે સો ગ્રામ, એને એના પછીની લાઈનમાં આવી રીતે નાખવાના છે.
અને પછી આપણે આવી રીતે તૈયારી કરી રાખી છે. અને હવે આપણે આમાં હિંગ નાખશું વચમાં, અંદાજે અડધી ટેબલ સ્પૂન જેટલી. અને હવે હમણાં તેલ આવશે એટલે તેલને ગરમ ગરમ નાખીને બતાવું છું. હવે આ તેલને હું આમાં નાખું છું અંદાજે પાવ વાટકો જેટલું. અને એને તરત ઢાંકી દેવાનું, દસ મિનિટ સુધી એમને રહેવા દેવાનું. ફ્રેન્ડ્સ, આ મેં એક લોયું લીધું છે, ત્યાં સુધી હું અહીંયા એક વાટકી જેટલું મીઠું શેકી દઉં છું. ફ્રેન્ડ્સ, જસ્ટ એનું ભેજ નીકળી જાય એટલું જ બે મિનિટ માટે જ આમ શેકવાનું છે અને તરત ગેસ બંધ કરી નાખવાનો છે. ફ્રેન્ડ્સ, લોયામાંથી એક પ્લેટમાં મીઠું કાઢી લીધું છે. ફ્રેન્ડ્સ, આપણે જે આ થાળી ઢાંકી હતી ને હવે એને ખોલીએ. ત્યારબાદ હવે આમાં આપણે હળદર નાખીએ અડધી ચમચી જેટલું. અને ત્યારબાદ બસો ગ્રામ આપણા એક તો સો ગ્રામ રાઈના કુરિયા છે અને સો ગ્રામ મેથીના કુરિયા છે, એટલે ટોટલ એ બસો ગ્રામ થયું. અને હવે એના ઉપર આપણે અઢીસો ગ્રામ જેટલું કાશ્મીરી લાલ મરચું નાખવાનું. તમે કોઈ વધારે તીખું ખાતા હો તો તમે બેડકી પણ નાખી શકો, એ તમારી ચોઈસ છે. અને હવે એમાં હું આ અઢીસો ગ્રામ જેટલું મરચું નાખું છું. અને હવે એને આપણે હલાવશું, બરાબર મિક્સ કરશું. હવે આપણે આ સંભારમાં અંદાજે બેથી અઢી સ્પૂન જેટલું મીઠું નાખશું અને એને પ્રોપરલી મિક્સ કરતા જશું. આ રીતે આપણે એને પ્રોપર મિક્સ થવા દેવાનું છે.
ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણો આ સંભારનો મસાલો થઈ ગયો છે. આ સંભાર તમે ખાખરાની ઉપર પણ નાખીને ખાઈ શકો, ઢોકળા ઉપર પણ નાખીને ખાઈ શકો કે સાઈડમાં ક્યારેક ખીચડી કઢીમાં પણ નાખીને ખાઈ શકો છો. એટલે આ હરેક અથાણામાં તમે આ સંભાર બનાવીને નાખી શકો છો. ફ્રેન્ડ્સ, હવે જે આપણો આ સંભાર પ્રોપર મિક્સ થઈ ગયો છે ને, તો હવે આજે આપણે સુકાવેલી મેથી હતી ને, ખાટા પાણીમાંથી કાઢીને પછી સુકાવી હતી, આ એ મેથીને આપણે આમાં હવે મિક્સ કરવાની છે. એટલે પહેલાં તો આને આની અંદર આવી રીતે બધી મેથી નાખી દીધી અને આને પ્રોપર હલાવી દેવાની. અને એ જે સંભારો હતો ને, એમાંથી મેં થોડોક એકથી દોઢ વાટકો જેટલું મેં આ સંભાર સાઈડમાં કાઢી લીધો પહેલાં, અને થોડાક જ સંભારમાં મેં આ મેથી મેં દબાવી નાખી છે. મેથીને આવી રીતે પ્રોપર દબાવવાથી જે અંદર ખટાશ રહેલી હશે ને એ બધી અંદર ઉતરતી જશે. એટલે આપણે આ પ્રોસેસ કરીએ છીએ. હા ફ્રેન્ડ્સ, હવે આપણે આને થોડુંક પહેલાં ચોળી લઈશું. દબાવીને પાંચથી દસ મિનિટ રાખ્યું અને પછી તરત હવે આપણે એના ચોળી લેવાનું. હવે આપણે એમાં થોડી થોડી કેરી નાખતા જશું અને આ થોડો જે સંભાર અલગ કાઢ્યો હતો ને આજે દોઢ વાટકો જેટલો, એ આપણે આમાં ભેળવતા જશું. એટલે આની બધી ખટાશ પ્રોપર આમાં ઉતરતી જાય. જેટલું ચોળશો ને એટલું સરસ એ એની ખટાશ ઉતરતી જશે.
તમને ખ્યાલ આવતો હશે, આ બધો સંભારો નાખતી જાઉં છું અને ચોળતી જાઉં છું. અને સાથે સાથે આને બરણીમાં હું ભરતી જઈશ. તો સૌથી પહેલાં આપણે એકલો જે સંભાર છે એનો થર કરીશ. ખાલી જે એકલો આ જે સંભાર છે ને એને નીચે નાખીને પાથરીશ. આ બોટલ ભરવાની પણ એક સિસ્ટમ હોય છે, જે પેલા એમને એમ સંભાર આવી રીતે ભરવાનું, પછી જે આ કેરી ચોળાઈ ગઈ ને એ કેરી સાથે આ નાખવાનું. પાછું જે કેરીનો થર નાખ્યો, હવે આપણે પછી થોડુંક પાછું આમાં સંભાર નાખવાનો અને સંભારનો થર કરવાનો અને થોડું આમ દબાવતા જવાનું. ત્યારબાદ આ પાછું આપણે જે કેરીને ચોળવી હતી, ચોળેલી કેરીને પાછું આપણે આમાં ભરવાનું. ફાઇનલી મારી કાચની બોટલ ભરાઈ ગઈ છે. હવે આને આપણે એમને બંધ કરીને રાખી દેવાનું છે અને કાલે આમાં હું તેલ ભરીશ. આ જે તેલ ગરમ કર્યું હતું ને એમાંથી જે થોડું બચ્યું હતું, બરાબર છે, એ તેલને હું કાલે એમાં નાખી દઈશ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ આખું ભરાઈ ગઈ છે બોટલ મારી. હવે આજે એમાં હું કાંઈ નહીં નાખું અને આને બંધ કરીને મૂકી દઈશ. કાલે આ જે તેલ હતું ને એ તેલ થોડું થોડું બેથી ત્રણ દિવસ સુધીમાં રોજ રોજ નાખીશ અને છેલ્લે આ તેલ એકથી દોઢ ઇંચ જેટલું ઉપર તરતું હોવું જોઈએ, જેથી કરીને આપણે બારે માસનું અથાણું બગડે નહીં.
ફ્રેન્ડ, ફાઇનલી મેં તમને કીધેલું કે એમાં હું રોજ થોડું થોડું તેલ નાખીશ. હવે આજે એમાં હું પૂરું તેલ નાખી દઉં છું અને જેટલું આપણું સંભારનું લેર પૂરું થાય છે ત્યારબાદ ઉપર એકથી દોઢ ઇંચ જેટલું તેલ રહેવું જોઈએ. અને આપણું ફાઇનલી મેથિયા કેરીનું તીખું અથાણું રેડી થઈ ગયું છે. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો તમે જરૂરથી આ ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે આ તીખું અથાણું બાર મહિનાનું. ફાઇનલી ફ્રેન્ડ્સ, આજે અમે લોકો જમવામાં હવે આ અથાણું ખાશું, એટલે હું એક બાઉલમાં કાઢી રાખું છું. ફ્રેન્ડ્સ, ફાઇનલી બાર મહિનાનું મેથિયા કેરીનું તીખું અથાણું બની ગયું છે. જે પ્રમાણે મારા મમ્મીએ કીધું એ રીતે મેં બનાવ્યું અને તમારી લોકો સાથે શેર કર્યું. તો જરૂરથી તમને લોકોને આ મારો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલોમાં શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી કૃષ્ણ.